નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌ પ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ખેડૂતો માટે નવી આફત આવીને પડી છે તેવું મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો ગુજરાતના દરેકે દરેક ખેડૂતો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, હાલ ખેતી કામનો મહત્વનો તબક્કો ચાલી રહ્યો છે, જ્યાં ઉભેલા શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ કરવાનું છે. જ્યારે લગભગ 20 માર્ચ સુધી ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર કરે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને મિત્રો, આ કડી દરમિયાન એક વાત ખાસ ધ્યાન રાખવાની છે, જેનાથી ઉનાળુ પાકનું ગ્રોથ રોકાય નહીં અને છોડ નબળો પડે નહીં તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો આ ખૂબ જ અગત્યની વાત અંગે ધ્યાન દોર્યું છે. અને હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઉનાળુ પાકનું વાવેતર પણ લાંબુ ચાલી રહ્યું છે. અત્યારે પણ વાવેતર ચાલુ છે અને હજુ પણ 15થી લઈને 20 માર્ચ સુધી ખેડૂતો મિત્રો ઉનાળુ પાકનું વાવેતર કરે તેવી પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. અને મિત્રો, ઘણા બધા ખેડૂતો એવા છે જેમણે વાવેતર કરી લીધું છે અને વાવેતર ઉગી ગયું છે અથવા તો ઉગાવવાનો મિત્રો હવે તૈયારી હશે. અત્યારે મિત્રો ઘણા શિયાળુ પાક ઊભા છે અને હાર્વેસ્ટિંગ કરવાનું છે. તેમણે મિત્રો વધારેમાં કહ્યું છે કે હવે શિયાળુ પાકમાં જે જીવાત હશે તે જીવાત પાક કાઢતા બીજા પાકમાં શિફ્ટ થવાની છે, એટલે કે જે પાકમાં હશે એ મિત્રો બીજા પાકમાં આવી જવાની સંભાવના રહેલી છે. અને મિત્રો, હાલ ઉભેલા શિયાળા પાકમાં થ્રિપ્સ નામની જીવાત જોવા મળી રહી છે, જે શિયાળુ પાક નીકળતા ઉનાળુ પાક પર શિફ્ટ થશે. એટલે કે ઉનાળુ પાકમાં જે તમે મિત્રો વાવેતર કરો છો એ શિયાળુ પાકમાં જે જીવાત હશે તે ઉનાળુ પાકમાં આવી જશે, તેનાથી મિત્રો મોટી અસર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મહિલાઓને દર મહિને 2500 રોકડા મળશે તેવી મિત્રો ખાતરી આપી છે. જ્યાં દોસ્તો, દરેક ગુજરાતની મહિલાઓ મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. શપથ લેતા પહેલા મિત્રો રેખા ગુપ્તાએ એબીપી ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું છે કે મહિલાઓના ખાતામાં 2500 રૂપિયા ક્યારે આવશે. રેખા ગુપ્તા થોડી વારમાં દિલ્હીના મુખ્યમંત્રી તરીકે શપથ લેવા જઈ રહ્યા છે અને રેખા ગુપ્તાના મુખ્યમંત્રી બનવાની સાથે જ દિલ્હીની તમામ મહિલાઓને હવે તે દિવસની રાહ જોઈ રહી છે જ્યારે તેમના ખાતામાં 2500 રૂપિયા આવશે. શપથ લેતા પહેલા રેખા ગુપ્તાએ એબીપી ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું છે કે મહિલાઓના ખાતામાં 2500 રૂપિયા ક્યારે જમા કરવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું છે કે આ યોજના 8 માર્ચ એટલે કે મહિલા દિવસના રોજ શરૂ કરવામાં આવશે અને વાસ્તવમાં અત્યાર સુધી આ અંગે કંઈ સ્પષ્ટ કરવામાં આવ્યું નથી, પરંતુ અન્ય રાજ્યોની જેમ દિલ્હીમાં પણ સરકારી નોકરીઓમાં કામ કરતી અને પેન્શન મેળવતી મહિલાઓને આ યોજનામાંથી બાકાત રાખી શકાય છે.
ત્યારે મિત્રો, આ ઉપરાંત જે મહિલાઓને દર વર્ષે આવકવેરા રિટર્ન ફાઇલ કરે છે તેમણે પણ મિત્રો આ યોજનામાંથી બાકાત રાખી શકાય છે. અને મિત્રો, આનો અર્થ એ થયો કે મધ્યમ વર્ગ અને નીચલા વર્ગ મહિલાઓની ખાતામાં 2500 રૂપિયા ચોક્કસપણે જમા થશે. અને શપથ લીધા પછી રેખા ગુપ્તા મહિલાઓ માટે મિત્રો આ યોજના માટે રજીસ્ટ્રેશન શરૂ કરી શકે છે અને આ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. ત્યારે મિત્રો, હાલમાં મહિલાઓ માટે સારા સમાચાર છે અને આ યોજના 8 માર્ચથી શરૂ થશે. અને મિત્રો, આ યોજના શરૂ થશે એટલે કે ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓ માટે દર મહિને મિત્રો 2500 રૂપિયા રોકડા ખાતામાં જમા થશે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો કૃષિ લોન પર સર્વિસ ચાર્જ થશે માફ. તો ખરેખર મિત્રો, ગુજરાતના દરેકે દરેક ખેડૂત આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. દેશના ખેડૂતોને ધિરાણ માટે 20 લાખ કરોડ રૂપિયા બજેટના એટલે કે બજેટમાં ફાળવ્યા છે અને આ રૂપિયા ખેડૂતોને ખેતી ખર્ચમાં મદદરૂપ થવા માટે ચૂકવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, હવે કેન્દ્ર સરકારે કહ્યું છે કે 3 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન પર તમામ પ્રકારના સર્વિસ ચાર્જ માફ કરવામાં આવશે. અને મિત્રો, આ સુવિધા કિસાન ક્રેડિટ કાર્ડ સહિત અન્ય પ્રકારની પાક લોન પર લાગુ થશે. જ્યારે મિત્રો, ખેડૂતોની નાણાકીય કટોકટી દૂર કરવાના તેના પ્રયાસોના ભાગરૂપે સરકાર કૃષિ લોનની પહોંચને સરળ બનાવી રહી છે. જ્યારે મિત્રો, બેંકો કૃષિ લોન પર સર્વિસ ચાર્જ લઈ શકશે નહીં અને દેશના ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ 3 લાખની ધિરાણ સહાય આપવામાં આવે છે. ત્યારે મિત્રો, કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી ડોક્ટર ભગવત કરડે જણાવ્યું છે કે સરકાર ખેડૂતોને કૃષિ પ્રવૃત્તિઓમાં આર્થિક મદદ આપવા માટે ઘણા ફેરફારો કરી રહી છે. અને તેમણે વધુમાં કહ્યું છે કે નાણાકીય સેવા વિભાગ નાના નાના અને સીમાંત ખેડૂતોને મુશ્કેલીઓ અને નાણાકીય કટોકટી ધ્યાનમાં રાખીને કેસીસી લોન અથવા પાક લોન અપ કરવા માટે પતાવટ, દસ્તાવેજીકરણ, સર્વેક્ષણ, એકાઉન્ટ બુક ફી અને અન્ય પ્રકારની સેવાઓ સહિત તમામ પ્રકારની સેવાઓ આપી છે. ત્યારે મિત્રો, 3 લાખ સુધીની લોન પર હવે મિત્રો ચાર્જ માફ કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તો ખરેખર મિત્રો, કૃષિ લોન પર સર્વિસ ચાર્જ થશે માફ, ખેડૂતો માટે મહત્વના અને લાભદાયક સમાચાર છે. ત્યારબાદ મિત્રો, એક બીજા મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતોને ગેરંટી વગર આટલા લાખની લોન મળશે. તો ખરેખર મિત્રો, ગુજરાતના દરેકે દરેક ખેડૂત આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. ભારતીય ખેડૂત હવે પહેલા કરતા સરળ રીતે લોન લઈ શકશે. અને મિત્રો, આ ઉપરાંત તેમને હવે ઉચ્ચ મર્યાદા સાથે ગેરંટી વિના લોન આપવામાં આવશે. અને ભારતીય રિઝર્વ બેંક 1 જાન્યુઆરી 2025થી ગેરંટી વિના ખેડૂતો માટે લોનની મર્યાદા રૂપિયા 1.6 લાખની વધારીને રૂપિયા 2 લાખ કરી દીધી છે. ત્યારે મિત્રો, ખેતીના વધતા ખર્ચ અને વચ્ચેના નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે મિત્રો આ સરકાર દ્વારા પગલું લેવામાં આવ્યું છે. અને નવા નિર્દેશમાં દેશભરની બેંકોને કૃષિ અને સંકળાયેલ પ્રવૃત્તિઓ માટે લોન લેનાર દીઠ રૂપિયા 2 લાખ સુધીની કોલ લેટર અને માર્જિનની જરૂરિયાતનો માફ કરવામાં કહેવામાં આવ્યું છે. અને કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ નિર્ણય વધતા ખર્ચ અને સંબોધન અને ખેડૂતો માટે લોનની પહોંચ સુધારવા માટે લેવામાં આવ્યો છે. અને નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ પગલાંથી 86%થી વધુ નાના અને સીમાંત જમીન ધારકો ખેડૂતોને ઘણા મોટો મિત્રો ફાયદો થશે અને બેંકોને દિશા નિર્દેશોને ઝડપથી અમલ કરવા અને નવી લોનની જોગવાઈઓ અંગે વ્યાપક જાગૃતિ સુનિશ્ચિત કરવા સૂચના આપવામાં આવી છે. તો ખરેખર મિત્રો નવા વર્ષે મિત્રો બદલાશે આ નિયમ, ખેડૂતોને ગેરંટી વગર આટલા લાખની લોન મળી શકે છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો સરકાર આપશે રૂપિયા 3000 દર મહિને. તો ભારત સરકારે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકો માટે એક ખાસ યોજના બનાવી છે, જેનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના. અને મિત્રો આ યોજના એવા કામદારો માટે વરદાન સાબિત થઈ રહી છે જેવા સખત મહેનત કરીને પોતાનું જીવન પસાર કરે છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષાના અભાવે સંઘર્ષ કરે છે. તો ચાલો મિત્રો સમજીએ કે આ યોજના શું છે અને આનો લાભ કેવી રીતે મળી શકે છે અને આ યોજના હેઠળ કેટલું પેન્શન પણ મળે છે. મિત્રો આ યોજના પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના છે. મિત્રો એક સ્વૈચ્છિક અને અંશદાયી પેન્શન યોજના છે, જેને મિત્રો 1 ફેબ્રુઆરી 2019 શરૂ કરવામાં આવી હતી અને આનો ધ્યેય અસંગઠિત ક્ષેત્રમાં શ્રમિકોને વૃદ્ધાવસ્થામાં ટેકો આપવાનું છે. મિત્રો આ યોજના હેઠળ 60 વર્ષની ઉંમર બાદ દર મહિને મિત્રો વૃદ્ધાવસ્થામાં 3000 રૂપિયા પેન્શન પણ આપવામાં આવે છે અને આ રકમ સીધા લાભાર્થીના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, એટલે કે જમા કરવામાં આવે છે, જેનાથી મિત્રો જીવન સરળ બની શકે છે અને તમારો ખર્ચ પણ તમે આમાંથી કાઢી શકો છો. ત્યારબાદ મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો માર્ચમાં રેકોર્ડ તોડ ગરમી પડશે અને 40 ડિગ્રી પહોંચી શકે છે પારો. મિત્રો મોટી ચેતવણી આપવામાં આવી છે. રાજ્ય સહિત દેશભરમાં વાતાવરણ બદલી રહ્યું છે ત્યારે મિત્રો ગરમીમાં વધારો થઈ રહ્યો છે. જ્યારે મિત્રો ફેબ્રુઆરીના અંતિમ અઠવાડિયામાં ગુજરાત અને મહારાષ્ટ્રમાં ગરમી રેકોર્ડ તોડી રહી છે. ભીષણ ગરમી અને ગરમ હવાને લઈને હવામાન વિભાગે 25થી લઈને 27 ફેબ્રુઆરી દરમિયાન યલો એલર્ટ જાહેર કર્યું હતું, પણ ગુજરાત તપી રહ્યું હોવું તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી માર્ચ મહિનામાં રેકોર્ડ તોડ ગરમી પડશે, જેમાં 40 ડિગ્રી સુધી ગરમીનો પારો પણ પહોંચી શકે છે. જ્યારે મિત્રો હવામાન વિભાગ મુજબ ગુરુવારે ગુજરાતના અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દીવ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી તીવ્ર ગરમીનો સામનો કરવો પડ્યો હતો. જેમાં મિત્રો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી અને મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તે સમયે મિત્રો મહારાષ્ટ્રમાં મુંબઈનું લઘુત્તમ તાપમાન 22 અને મહત્તમ 37 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.